નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં 20 તારીખે જે હત્યા કરવામાં આવી હતી, જે સાયકો કિલર દ્વારા હત્યા કરવામાં આવી હતી, એ સાયકો કિલરને ઠાર કરી દેવામાં આવ્યો છે, એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. ઘણા લાંબા સમય બાદ ગુજરાતની અંદર એન્કાઉન્ટરની ઘટના સામે આવી છે. વૈભવ મનવાણી હત્યા કેસને લઈ સૌથી મોટા સમાચાર, નર્મદા કેનાલ પર સાયકો કિલરનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. જે જગ્યાએ સાયકો કિલરે હત્યા કરી હતી એ જ જગ્યા પર પોલીસે એ સાયકો કિલરનું ઢીમ ઢાળી દીધું છે. પોલીસની રિવોલ્વર ખેંચી હુમલો કરવાનો પ્રયાસ જે છે તે સાયકો કિલર દ્વારા કરવામાં આવ્યો હતો અને પોલીસે પોતાના બચાવ માટે થઈ સામે 3 રાઉન્ડ જેટલું ફાયરિંગ કર્યું હતું, જેની અંદર એ ફાયરિંગ કરતા તેમને ગોળી વાગી હતી ને તેમનું મોત નીપજ્યું છે. સાયકો કિલર Vipul Parmarનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી આ કેસ જે છે તે ચર્ચાનો વિષય બન્યો હતો. ખાસ કરીને કે જે કપલ હતું કે જે કેનાલને ત્યાં રાત્રિના સમયે બર્થડે સેલિબ્રેશન કરવા માટે ગયા હતા, તે સમયે આ સાયકો કિલર ત્યાં પહોંચે છે. જેવા આ બંને કપલને જોઈ તે ઉશ્કેરાઈ જાય છે, હુમલો કરવાનો પ્રયત્ન કરે છે અને હુમલો કર્યા બાદ એક વ્યક્તિ કે જેના પર એ જીવલેણ હુમલો કરે છે અને વ્યક્તિનું ત્યાં મોત થઈ જાય છે. જો કે યુવતી મદદ માટે ત્યાંથી થોડી આગળ દૂર વહી જાય છે. ત્યારબાદ પોલીસને ખબર પડે છે, પોલીસ ત્યાં પહોંચે છે, તપાસ કરવામાં આવે છે, આરોપી ફરાર થઈ જાય છે અને આરોપીને રાજકોટના આસપાસના વિસ્તારમાંથી પકડી પાડવામાં આવે છે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે, પૂછપરછ કરવામાં આવે છે અને આજે બપોરના અરસામાં એ આરોપી કે જેમણે જે જગ્યાએ આ ઘટનાને અંજામ આપ્યો હતો તે ઘટના પર એમને લઈ જવામાં આવે છે, ત્યાં એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને તે દરમિયાન પોલીસ પર તે હુમલો કરવાનો હતો. પોલીસને રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કર્યો, જો કે પોલીસે સ્વ બચાવ માટે સામે ફાયરિંગ કરતા તેનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. આખી જો વિગતવાર વાત કરવામાં આવે તો ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી એ 20 સપ્ટેમ્બરની મોડી રાત્રે લગભગ 1:15 આસપાસ બર્થડે સેલિબ્રેશન માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે બંને જે કહી શકાય કે આ બંને ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો, ધમકાવ્યા હતા. વૈભવ મનવાણી નામના યુવાનને પ્રતિકાર કરતા લૂંટારાએ એ છરીના ઘા મારી અને હત્યા કરી નાખી, જ્યારે યુવતી પર એમણે છરીથી હુમલો કર્યો હતો. અને પોલીસની છબી ખૂબ સારી અત્યારે લોકોમાં બેસી ગઈ છે. લોકોનું પણ કહેવું છે કે ભાઈ જે પ્રમાણે પોલીસે આ કામગીરી કરી છે, ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. જો આવા સાયકો કિલરોને છોડી દેવામાં આવે તો પછી આજે એકની હત્યા કરવામાં આવી, ગઈકાલે કોઈ બીજાની સાથે પણ આ પ્રકારનું કાંડ કરી શકે. એટલા માટે તેને પોલીસ કે જે અત્યારે સતર્ક જોવા મળી રહી છે, સાથે જ કે જે ગુનેગારો છે તેમને સબક શીખવાડવા માટે ગુજરાત પોલીસ કે જે હવે યુપીની જેમ કરવા એ કહી શકાય કે યુપી વાળી કરવા માટે પણ તૈયાર છે. અને યુપીમાં જે રીતે એન્કાઉન્ટર કરવામાં આવે છે એ જ રીતે ગુજરાતની અંદર પણ તમે જુઓ કે આ છે ગુજરાત પોલીસનો પાવર કે જ્યાં ન તો એ નબીરાઓનું ચાલે છે કે ન તો એ કોઈ હત્યારાઓનું ચાલે છે. સીધી કાર્યવાહી જે છે અહીંયા ગુજરાત પોલીસ અને ગુજરાત રાજ્યની સરકાર જે છે તેમના દ્વારા પણ ત્યારે નિર્દેશ, ગૃહ વિભાગ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યા હતા કે તપાસ વહેલામાં વહેલી તકે થવી જોઈએ અને સાયકો કિલર કે જેને 1.5 દિવસમાં એ કદાચ પોલીસે ત્યાંથી રાજકોટના માડા ડુંગર છે એ લોકલ વિસ્તારમાંથી પકડી પાડ્યો હતો, ગાંધીનગર લઈ આવવામાં આવ્યા હતા અને આજે એ કિલર જે સાયકો કિલર છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે તેમને એ જગ્યા પર લઈ આવવામાં આવ્યો હતો. તે દરમિયાન પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં હતા, સાથે જ પોલીસના અન્ય કર્મચારી પણ હતા. જે સમયે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હતું, પોલીસ બધું ચોપડે નોંધ કરતી હતી, તે દરમિયાન જે સાયકો કિલર છે તેમણે પોલીસની સર્વિસ રિવોલ્વર એ છીનવવાનો પ્રયાસ કર્યો. છીનવતાની સાથે જ એમણે ફાયરિંગ કર્યું, જેમાં 3 જેટલા પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા છે, ઘવાયા છે. અને જ્યારે પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું તો સ્વાભાવિક છે પોલીસ સામે એમને ફાયરિંગ કરવાની જ છે. પોલીસે જેવું ફાયરિંગ કર્યું તેમાં એ Vipul Parmar કે જેમનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે અને સાયકો કિલર કે જેમણે એક વ્યક્તિનું જ્યાં ઢીમ ઢાળ્યું હતું એ જ જગ્યાએ આ સાયકો કિલરનું પણ ઢીમ ઢાળી દેવામાં આવ્યું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અત્યારે ત્યાં નર્મદા કેનાલ કે જ્યાં આખી ઘટના બની છે ત્યાં જવા માટે રવાના થઈ ગયા છે. લૂંટના ઈરાદે આ યુવક છે તેમણે હત્યા કરી હતી, સાથે જે કપલ હતું તેમાંથી યુવકની હત્યા કરવામાં આવી હતી. યુવતી પર એમણે હુમલો કર્યો હતો, જો કે યુવતી ત્યાંથી નાસી છૂટી હતી. એકાદ કિલોમીટર આગળ જઈને મદદ માટે ત્યાં બૂમાબૂમ એમણે કરી હતી. જો કે આસપાસમાંથી નીકળતા લોકો કે જે યુવતીની મદદે આવ્યા, પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યા બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી અને જે સાયકો કિલર કે જેમણે આ ઘટનાને અંજામ આપ્યો એ સાયકો કિલર ફરાર થઈ ગયો હતો. એટલે કે ત્યારબાદ એ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. જ્યારે બાતમીના આધારે ખબર પડી કે સાયકો કિલર એ રાજકોટના આસપાસના લોકલ વિસ્તારમાં છે. લોકલ વિસ્તારની જાણ થતાની સાથે જ પોલીસની અલગ અલગ ટીમો ત્યાં તપાસ અર્થે ગઈ અને સાયકો કિલરને ત્યાંથી દબોચી લેવામાં આવ્યો હતો. દબોચ્યા બાદ એમને સીધો જે ગાંધીનગર લઈ આવવામાં આવ્યો હતો, ત્યાં પોલીસની દેખરેખ હેઠળની તપાસ અને સાથે જ પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું કે ભાઈ બપોર પછી એમને રિકન્સ્ટ્રક્શન માટે કે જે ઘટના સ્થળે આખી અંજામ આપ્યો ત્યાં એમને લઈ જવામાં આવ્યો અને ત્યાં આખી આ ઘટના જે છે તેનું વર્ણન કરતા કરતા તે દરમિયાન એન્કાઉન્ટર થયું હોવાના સમાચાર મળ્યા છે. ફાયરિંગમાં એક પોલીસને પગના ભાગે ગોળી વાગી હોવાના સમાચાર છે, તો બીજી તરફ પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ એ ત્યાં જવા માટે સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અત્યારે એ ઘટના સ્થળે જવા માટે રવાના થઈ ચૂક્યા છે. તો બીજી તરફ ફાયરિંગમાં એક પોલીસ કર્મચારીને પગમાં ગોળી વાગી છે. અન્ય બે કર્મચારી કે જે ઘાયલ થયા છે તેમને અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોવાની વિગત મળી રહી છે. ત્યાં તેમની સારવાર જે છે તે ચાલી રહી છે. સાથે જ બીજી તરફ જો વાત કરવામાં આવે તો પોલીસની એ રિવોલ્વર જે છે એ ખેંચીને એમણે ફાયરિંગ કર્યું હતું. જે સાયકો કિલર છે તેમણે પોલીસની રિવોલ્વર ખેંચી ફાયરિંગ કરવાનો પ્રયત્ન કર્યો, ફાયરિંગ પણ કર્યું. સામે પોલીસે 3 રાઉન્ડ જેટલું ફાયરિંગ કર્યું, જેમાં એ વિપુલ પરમાર કે જે સાયકો કિલર હતો તેમનું એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું છે. પોલીસે પોતાના બચાવમાં એ ફાયરિંગ કર્યું હોવાની વાત સામે આવી રહી છે. હુમલામાં પોલીસ પણ ઘાયલ થયાના સમાચાર છે. જો કે ત્યાં તમામે તમામ પોલીસ કર્મચારીઓ અત્યારે દોડી ગયા છે. સાથે જ જે કોર્ડન જે છે તે કરી દેવામાં આવ્યો છે. આખો વિસ્તાર ત્યાં લોકોને અવર જવર માટે અત્યારે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો હોવાની પણ વિગતો મળી રહી છે. બીજી તરફ અત્યારે જે વિપુલ પરમાર છે તેમનો મૃતદેહ હજુ પણ એ જ જગ્યાએ કે જ્યાં ઘટના બની છે એ જ જગ્યાએ એ મૃતદેહ છે તે ત્યાં રાખવામાં આવ્યો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં અત્યારે પહોંચી રહ્યા છે. બીજી જે તપાસ જે છે તે ખુલી રહી છે તેમાં જો વાત કરવામાં આવે તો નર્મદા કેનાલ કે જ્યાં સાયકો કિલરનું એન્કાઉન્ટર કરવા પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું તે દરમિયાન એક ઘટના બની છે. વૈભવ મનવાણી હત્યા કેસમાં સૌથી મોટા સમાચાર, નર્મદા કેનાલ પર સાયકો કિલરનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ગાંધીનગરમાં સાયકો કિલર એન્કાઉન્ટરમાં એ ઠાર કરાયો હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. તો બીજી તરફ પોલીસની રિવોલ્વર ખેંચી હુમલો કરવાનો પ્રયાસ જે છે તે સાયકો કિલર દ્વારા કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા સ્વરક્ષણ માટે થઈ અને પોલીસે સામે ફાયરિંગ કરીને એમને ઠાર કરી દીધો છે. એટલે ગાંધીનગર પોલીસે યુપી વાળી કરી છે સાયકો કિલરનું એ વિપુલ પરમાર કે જેનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. સાથે જો વાત કરવામાં આવે છે તો પોલીસે પોતાના બચાવમાં એ ફાયરિંગ કર્યું હતું તે દરમિયાન તે ઠાર કરાયો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. હુમલાની જો અંદર વાત કરવામાં આવે તો જે પ્રમાણે આપણા દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં તમે જુઓ કે આ એ જ સાયકો કિલર છે કે જેમણે એક કપલ કે જે કેનાલની ત્યાં બેઠું હતું તે દરમિયાન બંને ઉપર એમણે હુમલો કર્યો હતો. તેમાં એક વ્યક્તિનું મોત થયું હોવાના સમાચાર મળ્યા હતા. વૈભવ માનવાણી એમનું નામ હતું. એ હત્યા કેસમાં સૌથી મોટા સમાચાર. આજ મુદ્દે વાત કરવા માટે દીક્ષિત મારી સાથે જોડાયા છે. દીક્ષિત, ગાંધીનગર પોલીસે યુપી વાળી કરી છે, અત્યારે એક એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે, શું વધુ વિગત?
ભાવિક, સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં લાંબા સમય પછી કોઈ આરોપીનું એન્કાઉન્ટર થયું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. થોડી વાર પહેલા જ આરોપી છે રિકન્સ્ટ્રક્શન કરવા માટે અત્યારે લઈ ગયા હતા અડાલજ, અને ત્યાં જે આરોપી હતો તેના દ્વારા પોલીસ પર હુમલો કરવાનો પ્રયાસ છે તે થયો હતો, જેમાં પોલીસ ઘાયલ થયાના પણ સમાચાર છે. અને ત્યારબાદ તુરંત જ પોલીસે વળતો પ્રહાર છે તે કર્યો હતો અને પોલીસે હુમલો કરતા પોલીસની રિવોલ્વર પણ તેને ઝૂંટવવાનો પ્રયાસ કર્યો હતો તેવા સમાચાર છે. એ પ્રકારનો સાયકો માણસ હતો ભાવિક કે તેને જે એક કપલ છે તે અડાલજ ઉપર બર્થડે ઉજવવા માટે ગયું હતું, ત્યાં જ તેનું એમાંથી એક રહેલા યુવકનું તેને નાખી હતી અને ત્યારબાદ ગણતરીની કલાકોમાં જ પોલીસે તેની ધરપકડ કરી, ક્રાઇમ બ્રાન્ચે ડિટેક્ટ પણ કર્યો અને જ્યારે તેને રિકન્સ્ટ્રક્શન કરવા માટે ત્યાં લઈ ગયા તો તેને એ પ્રકારનો સાયકો માણસ હતો, તેને પોલીસ પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, પોલીસે વળતો જવાબ આપ્યો અને તેનું જે એન્કાઉન્ટર છે તે અત્યારે થઈ ગયું છે. એટલે કહી શકાય કે લાંબા સમય પછી અમદાવાદમાં કોઈનું આ પ્રકારે એન્કાઉન્ટર થયું હોય તેવા સમાચાર છે તે મળી રહ્યા છે. અડાલજ પર હાલ તમામ જે સિનિયર અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ, ગાંધીનગર એનઆઈજી વિરેન્દ્રસિંહ યાદવ સાથે જ ગાંધીનગર એસપી રવિતેજા વાસમ શેટ્ટી સહિતના સ્થાનિક પોલીસ સહિત તમામ કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે છે, જાયજો મેળવી રહ્યો છે. ગુજરાતમાં જવાબ પણ કહ્યું છે કે ભાઈ કેવા પ્રકારની ઘટના આપી હતી, પરંતુ જે પ્રમાણે સાયકો આરોપી હતો તેને પોલીસે પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, તુરંત જ ગુજરાત પોલીસે તેનો જવાબ છે તે આપ્યો છે અને ગુજરાત પોલીસે બતાવ્યું છે કે ભાઈ કોઈ આરોપી આ પ્રકારની ગુંડાગીર્દી કરશે, આ પ્રકારની લુખાગીરી કરશે, કોઈ આરોપી કોઈ પણ કપલ, કારણ કે આ ગુજરાત છે ને પાછું ગાંધીનગર છે, જો ગાંધીનગરમાં હત્યાનો બનાવ બનતો હોય ત્યાં પોલીસ રિકન્સ્ટ્રક્શન કરવા લઈ જતી હોય ત્યાં આરોપી આ પ્રકારની હિંમત કરે તો પોલીસે એ જ ભાષામાં આરોપીને જવાબ આપ્યો છે કે આ પણ ગુજરાત પોલીસ છે, યુપી પોલીસની જેમ ગુજરાત પોલીસ પણ એન્કાઉન્ટર કરી શકે છે અને એ જ પ્રમાણે ગુજરાત પોલીસે કરી બતાવ્યું છે.
જી જી દીક્ષિત, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે અત્યારે ગાંધીનગરથી આ સમાચાર સૌથી મોટા કે જ્યાં સાયકો કિલર કે જેનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે, જે સાયકો કિલર કે જેમણે જે જગ્યાએ આ આખી ઘટનાને અંજામ આપ્યો હતો એ જ જગ્યાએ એમનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. જોકે ગાંધીનગરનો એ પોલીસનો આખે આખો કાફલો એ અડાલજ જે ઘટના સ્થળ છે ત્યાં અત્યારે પહોંચી ગયો છે, તપાસ હાથ ધરી રહી છે. સાથે જ પોલીસ જે છે તે હવે નિવેદન પણ આપશે કે આખી ઘટના ત્યારે શું બની હતી, કેવી રીતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, તેના દ્વારા કઈ રીતે એ ગન જે છે તે ઝૂંટવવામાં આવી હતી, ભાગવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા કે કેમ, આ બધા જ સવાલોના જવાબ પોલીસ જે છે તે ટૂંક સમયમાં આપે તેવી સંભાવના છે. આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ મારી સાથે જોડાય છે. પ્રદીપ, જે રીતે યુપીમાં જેમ એન્કાઉન્ટર થાય છે આ પ્રકારના સમાચાર આપણને મળતા હોય એ જ પ્રકાર હવે ગુજરાતમાં મળી રહ્યા છે કે આરોપીનું એન્કાઉન્ટર થયું છે, શું વધુ વિગત?
ભાવિક, ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક અને યુવતીએ 20મી સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રે લગભગ 1 વાગ્યાની અરસાની અંદર એ બર્થડે સેલિબ્રેશન માટે ગયા હતા, કારમાં બેઠા હતા. તે દરમિયાન લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે બંનેને માલ મત્તા આપી દેવા માટે ધમકાવ્યા. યુવાને પ્રતિકાર કરતા લૂંટારુએ છરીના ઘા મારીને તેની તીક્ષ્ણ હથિયાર વડે તેની હત્યા કરી હતી. જોકે આખી આ ઘટના મામલે યુવતી ઉપર પણ છરીથી હુમલો કર્યો હતો, પરંતુ યુવતી ત્યાંથી એ બચી જવા માટે ત્યાંથી ભાગી ચૂકી હતી. આખી આ ઘટનાની અંદર જે આરોપીએ આ જે સિરિયલ કિલર તરીકે ઓળખાતો હતો આરોપી, એ આરોપી જે છે તેનું ઘટના સ્થળ ઉપર, એટલે કે ગાંધીનગરની અંબાપુરની એ નર્મદા કેનાલ પાસે તેને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો. ભાવિક, રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ ફાયરિંગ થયું છે, જેમાં આરોપીનું મોત થયું છે. આમ એ જ્યાં મર્ડર તેણે કર્યું હતું ત્યાં જ પોલીસે તેનું ડીમ ડાળી દીધું છે. આ દરમિયાન 3 પોલીસ કર્મચારીઓને ઈજા થઈ છે. આરોપીએ પોલીસની રિવોલ્વર ઝૂંટવીને ફાયરિંગ કર્યું હતું, જેના જવાબમાં પોલીસે સામે ફાયરિંગ કર્યું છે, જેમાં વિપુલ પરમાર નામનો જે આરોપી છે જેનું ગોળી વાગતા મોત થયું છે. આ ચકચારી લૂંટ વિથ મર્ડર કેસની અંદર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુખ્ય આરોપી વિપુલ પરમારને 23 તારીખે રાજકોટના માંડા ડુંગરમાંથી ઝડપી પાડ્યો હતો. આ કેસની તપાસ હાલ ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી, એ કામ કરી રહી હતી. ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને લોકલ પોલીસ સ્ટેશનની ટીમની મદદથી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું હતું. જ્યારે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા દરમિયાન આ પ્રકારની ઘટના બની હોવાની વાત હાલ સામે આવી રહી છે. હાલ એ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ત્યાં ઘટના સ્થળે પહોંચી રહ્યા છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ત્યાં ઘટના સ્થળે પહોંચતાની સાથે જ કાર્યવાહી પણ એ ટૂંક સમયની અંદર શરૂઆત કરે તેવી ભાવિક મળી રહ્યા છે.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે ગાંધીનગરની અંદર એન્કાઉન્ટરની આ ઘટનાથી અત્યારે ચકચાર મચી જવા પામી છે, કારણ કે જે સાયકો કિલર કે જેણે 3-4 દિવસ પહેલા એક કપલ કે જ્યાં બર્થડેની ઉજવણી કરવા માટે આવ્યું હતું, એ દરમિયાન તેમણે લૂંટ ના ઈરાદે એક વ્યક્તિ પર હુમલો કર્યો હતો અને તે વ્યક્તિ કે જે મોડેલ હતો તેમનું ત્યાં મોત નીપજ્યું હતું, હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે પણ ત્યાં તપાસ કરી હતી. સાથે જો બીજી તરફ વાત કરવામાં આવે તો જે પ્રમાણે અત્યારે નર્મદા કેનાલ પર સાયકો કિલરનું એન્કાઉન્ટર જે છે તે કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે સાયકો કિલર છે તેને લઈને પણ અત્યારે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. કેવી રીતે ત્યાં રિકન્સ્ટ્રક્શન કરવા માટે ગયા હતા, તે દરમિયાન તેમણે કેવી રીતે પોલીસ પાસેથી રિવોલ્વર ઝૂંટવી હતી, પોલીસ પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો કે કેમ, પોલીસે સ્વરક્ષણ માટે થઈને તેમના પર ફાયરિંગ કર્યું હતું, આ બધી જ ઘટનાને લઈને જે છે તે ટૂંક સમયમાં gandhinagar police જે છે તે નિવેદન આપે તેવી સંભાવના જોવા મળી રહી છે.